અમદાવાદ જેલર ગ્રુપ ઝડતી સ્ક્વોડ દ્વારા સુરેન્દ્રનગરની subjail માં surprisechecking હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારે જેલમાંથી પ્રતિબંધિત મોબાઈલ સહિતની ચીજવસ્તુઓ મળી આવતા ચકચાર મચી છે. જેમાં બેરેક નંબર 1 અને 2ની પાછળના ભાગે આવેલી બે કુંડીમાંથી કુલ 6 નંગ મોબાઈલ મળી આવ્યા હતા. જો કે આ મોબાઈલ અંગે ઝડતી સ્ક્વોડની ટીમે કાચા કામના કેદીઓની પૂછપરછ હાથ ધરી હતી, પરંતુ કેદીઓએ આ અંગે કોઈ કબૂલાત કરી ન હતી. આથી ચેકિંગમાં આવેલી ટીમે તમામ મોબાઈલ કબજે કરી એફએસએલમાં તપાસ અર્થે મોકલી આપ્યા હતા. તો બીજી તરફ આ મામલે સુરેન્દ્રનગર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીએસઆઈ ડીએસ ચૌહાણ તથા તેમની ટીમે જેલ ખાતે surprisechecking કરતા જેલમાંથી બિનવારસી 6 મોબાઈલ મળી આવેલા, જે જેલના ઇનમેટ્સ વાપરતા હોવાનું માલુમ પડેલું પ્રથમ દ્રષ્ટિએ. આ અંગે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પ્રિઝન એક્ટ તથા અન્ય જોગવાઈઓ મુજબ ગુનો દાખલ કરેલ છે અને આ મોબાઈલ કોણ વાપરતું તે અંગે તપાસ ચાલી રહી છે હાલ, અને એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં તપાસનીશ અધિકારી આ કેસની તપાસ કરી રહી છે.